મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં જશો એવી આશાથી એક બનાવું છું નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. અને અત્યારે આપણે આવી ગયા છે ઈ દ્વારકા જિલ્લાના એક ગામડે, નાનકડું એવું ગામ છે તો જ્યાં સ્પેશિયલ જે ખેતી જ કરે છે અને પશુપાલનનું પણ કરે છે, જે એક ગૌશાળા પણ ચલાવે છે અને ગાય આધારિત ખેતી, જેની પોતાની જે ખેતી છે ને જે વાડીએ જ રહે છે, પશુપાલન બધું કરે છે ને વાડીએ જ રહે છે અને સ્પેશિયલ ગાય આધારિત ખેતી કરે છે. અને આ બધી એની ગાયો છે, હું તમને બતાવું છું બધું. પેલા ગાય, આ બધી ગાયું છે અને ગાયું રાખવાથી શું શું ફાયદા થાય છે ખેતીની અંદર, આપણા જીવનની અંદર, અને એનું ટૂંકમાં ગૌમૂત્ર અને છાણ ને જે છે એ શેમાં શેમાં ઉપયોગ આવે ને કેટલું ઉપયોગ આવે ને એનું કેટલું મહત્વ છે અત્યારે આ સમયની અંદર, તો બધું ઈ આપણે ભાઈ પાસેથી જ અને એના જમીનની અંદર, પડાવની અંદર જઈને તમને રૂબરૂ બતાવ્યું અને ભાઈ પાસેથી આપણે જાણીએ.
નમસ્કાર, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બધા દર્શક મિત્રોને અમારા ખૂબ જાજાથી કરીને જય દ્વારકાધીશ. આપણે આ ખેતીમાં ગાયનું ખરેખર બહુ અનેરું મહત્વ છે. ગાયનું ગોબર, ગૌમૂત્ર, પછી છાશ, દૂધ, એનો બધો અમે ખેતીમાં ઉપયોગ કરીએ છીએ અને એમાં છે ને પુષ્કળ રિઝલ્ટો અમે મેળવેલા છે. ગાયના ગૌમૂત્રમાં ગમે એવી આપણે રીંગણી મરચી હોય, મરચી છે ને એ એક આપણે સેન્સિટિવ પાક છે કે જેમાં થોડુંક અઘરો હોય કરવો. મરચીમાં જે ઇન્ફેક્શન થાય ને એ કંટ્રોલમાં નથી આવતું. દવાઓથી આપણે ધરાઈએ ને કંટાળીએ ને પછી અમે ગૌમૂત્ર છાંટીએ ને એનાથી અમને રિઝલ્ટ મળેલા છે.
હા,
બરોબર. એટલે ગૌમૂત્રની બહુ બધી તાકાત છે, પણ અત્યારે રાસાયણિક યુગમાં આ કરવું થોડુંક બધાને ટફ અને અઘરું લાગે છે અને થોડોક ડર લાગે છે કે થાય કે ન થાય કે કેવું છે. હકીકતમાં એવું નથી કે નથી થાય એવું, પણ ડર લાગે છે.
હા,
અને બધા રાસાયણિક ખેતી કરે એટલે આ થોડીક અઘરી પણ છે. અને અઘરી ખેતી છે ને એ ખેડૂતો કદાચ કરી પણ શકે અને કરવી અઘરી છે ને એના કરતા એ વધારે અઘરું એવું છે કે એમનું માર્કેટ નથી. માર્કેટ નથી એવું બોલીશ ને એટલે ઘણા બધા એના માણસનો વિરોધાભાસ થશે. એવું નથી, એની બહુ બધી માંગ છે, પણ જેમને જોઈએ છે ને જે સાત્વિક વસ્તુ, માની લો કે ગાયનું ઘી છે કે ઓર્ગેનિક પ્રોડક્ટ્સ, આપણી ખેત પેદાશો છે ને, એ બહુ બધા માણસોને બહુ સારા એવા ભાવથી જોઈએ છે અને જેને મળતું પણ નથી, કોઈ પણ રૂપિયા ચૂકવવા છતાં એને મળતું નથી, એટલે એ માણસો ખાવા માટે નથી.
હા, હા,
અને ખેડૂતને એવી કમજોરી છે કે ખેડૂતને પાસે ઓરિજિનલ સારી વસ્તુ હોવા છતાં, મારી પાસે અત્યારે દૂધ છે, ઘી છે માની લ્યો, તો એના આપણને ભાવ નથી મળતા. ખેત પેદાશ અત્યારે ઓર્ગેનિક પકવેલી હોય તો એના ભાવ આપણે મળતા નથી. બે વચ્ચે એવું એક અંતર છે બે વચ્ચેની કે ઈ કડી સધાણી નથી ને ત્યાં સુધી બહુ મોટો પ્રોબ્લેમ છે. જ્યારે ખેડૂત અને મતલબ કે ઉપભોક્તા અને ઉત્પાદકતા બંનેની વચ્ચેની જે કડી છે ને એ વચ્ચેનું ગેપ છે ને, એકબીજા વચ્ચે વિશ્વાસ કેમ કરવો ને, આ મોટી વસ્તુ છે. બાકી અત્યારના ડિજિટલ યુગમાં બીજી કોઈ પ્રોબ્લેમ નથી. એ જયારે સંધાઈ જશે ને ત્યારે ખેડૂતને પણ જબરજસ્ત લાભ થશે, જે સારું પકવશે, સાત્વિક પકવશે અને એમને પણ ખૂબ લાભ થશે, અને જે સારું ખાશે ને, સારું ટૂંકમાં જેને જોઈએ છે ને એમને ઝડપથી મળી રહેશે.
હમ કે આજે નહીં તો કાલે.
હમ
મારે એવું મારું એવું માનવું છે કે કદાચ ભલે પાંચ દસ વર્ષ પછી પણ બધાને ઓર્ગેનિક ખેતી તરફ એક સમય એવો આવશે, જવું જ જોશે.
નહીં ચોક
તો તમારું શું કહેવાનું છે વિષય ઉપર?
નહીં ચોક્કસ, આજે નહીં તો કાલે ગાય વિના પણ નહીં ચાલે અને આજે નહીં તો કાલે ઓર્ગેનિક ખેતી વિના પણ નહીં ચાલે.
હા,
કેમ કે રાસાયણિક ખાતરનો અત્યારે એટલો આપણે વધારે પૂરતો ઉપયોગ થઈ ગયો છે કે એક લિમિટ પછી રાસાયણિક ખાતર કઈ ફાયદો કરતું નથી.
ઉપયોગ હા હમ
માની લ્યો કે આપણી જમીનની અંદર જઈ કાર્બન નામના તત્વ હોય એની ઉણપ આવી જાય ને પછી કોઈ જાતના રાસાયણિક ખાતર ક્યારેય ફાયદો કરશે નહીં. અને એ આપણે ટૂંક સમયમાં, મને તો એવો ડર છે કે આપણે આપણા બાળકો માટે, આપણા વડવાઓ માટે, વડવાઓએ આપણી માટે જમીન રાખી, આપણે આપણા બાળકો માટે ખેડવા યોગ્ય જમીન રાખીને નહીં જઈએ, કદાચ નહીં જઈએ જો આમનામ ચાલ્યું ને તો.
કદાચ નહીં રાખી શકી. તમે જે જોઈ રહ્યા છો મારી પાછળ જે ગાયું છે અને એનું ટૂંકમાં શું ઉકરડો કહેવાય ને, એનું છાણ, ગોબર, એનું જે છાણ અને ખાતર થઈ જાય.
હા, એનો ઉકળો ગોબર છે, ખા ગૌ.
તમે જુઓ આ કેટલા સમયનું આ છે?
બસ આ તો બહુ ઓછા સમયનું છે, હમણાં થોડાક દિવસ પહેલા જ, હજી એમ સમજો ને સમથિંગ એક માસ, એક માસ પહેલા આ બધું મેં કાઢી એક બીજો ઢગલો કરીને દસ થી બાર ટેલર ખાતર છે ને આમાં બધું ઉમેરી દીધું.
હા હા,
પછી મેં મેથી ને એવું બધું વાવ્યું છે.
આમાં ખાલી આ છાણ જ હોય કે બીજું કઈ તમે ઉમેરો?
ના, બીજું કોઈ નથી ઉમેરતા, છાણ અને કોઈ છાણની સાથે જે ગૌમૂત્ર થયું હોય એ, અને બાકી જે આપણે પશુને ચારો નાખ્યો હોય ને એના નાના નાના પાર્ટિકલ્સ, મતલબ એમ કે આજે એની સાથે જે હોય આપણે પશુ સારો, એના કોઈ હળી જાય એવા હોય કે જે ખાતરમાં લભ્ય સ્વરૂપમાં બની શકે એવા તત્વો હોય, એ સિવાય કંઈ રાખતા નથી આપણે.
હા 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 હા,
હમ હમ હા હમ
આ છે, આ જે દેખાય છે, ચાલો આ નારિયેળીના તાલાને આ છે ખડનું છે, આ રાખ્યું છે.
ના એ ના એ કોઈ અમે હળાવવાના ઉદ્દેશથી નથી રાખ્યું.
હા હા,
આ તો એવું હતું, આ બની શકે આવું તમે નાખી શકો, પણ આ આને આને છે ને વાર લાગે વાગતા, આને ખાતર બનતા વાર લાગે, અને આપણે ઝડપ ઝડપથી બે ત્રણ ચાર મહિનામાં ઉપયોગમાં લેવાનું હોય ખાતર, એટલે આ શક્ય નથી.
સડવામાં. હા
બાકી આ બધી વસ્તુ ખેડૂત માટે બહુ કામની છે.
હા
અને એક બીજું ખેડૂતના દુશ્મન અત્યારે જે અત્યારે આપણે કહીએ છીએ ને ખેતીમાં ખેડૂત કપાસના ઊભા દાંડર અત્યારે ડાયરેક્ટ ક્રશ કરીને બાયોકોલમાં વપરાઈ જાય છે.
હા
પછી અત્યારે ધારો કે ધાણા, જીરું બધીની ભૂકી જે પણ પાક તૈયાર થાય બાયોકોલ અત્યારે બની ગયા ને એ આપણને આશીર્વાદ સ્વરૂપ લાગે, પણ આવતા સમયમાં એ કદાચ શ્રાપ સ્વરૂપ આપણી માટે બની શકે ખરા. કેમ કે કોઈ પણ વેસ્ટેજ હશે ને જે આપણો એગ્રી વેસ્ટેજ, એનો આપણે ખાતર તરીકે આજે વડવાઓને બધા યુઝ કરતા, મારી પાસે પડ્યું હોય તો મારે ખેતરમાંથી બહાર કાઢીને હું ખૂણી નાખી દઉં, પછી વરસાદના પાણીથી બીજી રીતે હળી જાય ને પાછું વળી ખેતીમાં અમે વાપરી નાખીએ.
હા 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 હા
એ અત્યારે બાયોકોલ બનવાથી માની લ્યો ત્યાંથી જ મને પાંચ પચીસ રૂપિયા આપીને ચૂકવી અને એ મારી પાસેથી લઈ જાય, એટલે જે આપણા ખેતીની અંદર ઓર્ગેનિક કાર્બન પેદા થવાનો હોય ને એ નહીં થાય ભવિષ્યમાં.
હા હા,
કેમ કે બધું જેટલું આપણે ખેતીમાંથી જે છે એ બધું બહાર વેચી આવીએ છીએ.
વેચી આવીએ અંદર કઈ નાખ.
એટલે ભવિષ્યમાં એવું નહીં થાય. અને આજે તમે વાત કરતા હતા એ વાત ઉપર આવીએ.
હા હા
તમને એવો પ્રશ્ન થયો કે આ તમે એને હળાવીને કરો, એવું નથી. આ તો એવું છે કે મેં અહીંયા નીચે ગાય વ્યાણી હતી ને, એટલે એની જર હોય ને, જર આપણે ઈ નાખેલી છે.
હા
જર મતલબ કે મેલી કે અમુક જર કીએ કે ઝેર કે જે એમને, હા, એની અંદર દાટેલી હતી, એટલે કૂતરાઓ કાઢી ન જાય ને એની માટે આ આ બધું રાખીને આની ઉપર મેં ટ્રેક્ટર રાખી દીધું હતું, એટલે આ છે, બાકી કોઈ નથી.
આની અંદર દા આની અંદર દાટેલી છે. હા
અને એ ઝેર છે ને એમાં એવડી તાકાત છે, કદાચ અત્યારે માની લ્યો આંબો છે, નારિયેળી છે, કોઈ જાતના ફ્લાવરિંગ માટે, ફૂલ માટે અને એના ફાલ માટે એ બહુ અતિ ઉપયોગી વસ્તુ છે. કદાચ આંબો કે કોઈ વસ્તુ આવતું ના હોય ને તમારે, માની લ્યો એના ફળ ના આવતા હોય ને, એની અંદર એ મેલી હોય ને એને ચારે બાજુ ખોદી પાળો પાછી એ મેલી દાટી એની ઉપર પાછું તમારે વ્યવસ્થિત કરી દેવાનું.
હમ હમ
છ મહિના વરસ દિવસમાં એમાં ફળ લાગવા માંડશે. એનો સમય જયારે ઋતુગાળો આવે ને એટલે ચોક્કસ આવતી સિઝનમાં તમને ચોક્કસ એના ફળ મળે મળે મળે.
મારી પાછળ જે દેખાય છે મગફળીનો ઢગલો છે, બરોબર. આપણે ભાઈ પાસેથી જાણીએ કે ભાઈ એના એ એની ખેતીની પદ્ધતિ કેવી છે અને એ જમીનની અંદર શું શું ઉમેરે છે અને કેટલા વીઘાની મગફળી હતી અને કેટલું ઉત્પાદન આવ્યું. ખાતર એમાં આપણે જે આપણે અમારા ટૂંકમાં એરિયામાં મહેશભાઈ એવું માને બધા કે મગફળીની અંદર જે મગફળીનું વાવેતર કરવું હોય ને એમાં છાણિયા ખાતરને બહુ મહત્વ આપતા નથી.
હમ હમ
કારણ કે કારણ કે બધા એવું માનવું છે કે છાણિયું ખાતર આપણે પડાની અંદર ભરીને તો એમાં જે મુંડા આવે ને મુંડાનો મુંડાનું પ્રમાણ વધી જતું હોય છે, એટલે એના લીધે છે ને મગફળીમાં રાસાયણિક ખાતર તરફ અમારી બાજુના એરિયાના જે રાજકોટ જિલ્લાનો ઉપલેટા તાલુકો છે એમાં.
હમ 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 ના ના, ચોક્કસ સાચી વાત છે તમારી. તમે જે મુંડાની વાત કરો, મુંડા ચોક્કસ આવતા હશે આમાં વધારે.
હા
એમાં હું એવું નથી કહેતો કે મુંડા ન આવે, પણ બને કેવું ખબર છે, મુંડા એવી વસ્તુ છે કે એ ખાલી ખાતરને લીધે જ નથી આવતા.
હા
આ ખાતરમાં છે ને થોડીક જમીન ઉના કરતા ચિકાસ ઓછી પકડે ને ભૂરભૂરી પકડે, પોલાણ વાળું રહીએ.
પોલાણ વાળું રહ્યું. હા
પણ માની લ્યો કે ખાતરને લીધે મુંડા નથી આવતા, જમીન પોલી રહે છે ને એને કારણે મુંડા આવે છે.
હા
હવે તમે વધારે પૂરતો રાસાયણિક ખાતરનો ઉપયોગ કરો ને એટલે એ જમીન છે ને સોલિડ બની જાય, મતલબ કે કડક થઈ જાય, એટલે મુંડાનું પ્રમાણ ઓછું છે.
કડક થઈ જાય.
તો પણ કડક ઉત્પાદન, કડક જમીન આપણે ઉત્પાદનમાં નુકસાનકારક છે.
હા
એટલે કડક જમીન રાખીને તમે ઉત્પાદન તો વધારે લઈ શકશો નહીં.
હા
અને આ દેશી ખાતર કોઈ નુકસાન કરતું નથી, એ જ ફાયદો કરે.
નુકસાન.
અમારે અહીંયા એવું છે, મેં દસ વર્ષથી રાસાયણિક ખાતરનો ઉપયોગ મગફળીમાં નથી કર્યો ક્યારેય. અને તમારે કોઈ પણ ખેડૂતને ટ્રાય કરી લેવાની છૂટ.
હા
કોઈ માની લ્યો કે જેનામાં ઓર્ગેનિક કાર્બોનેટ જે જમીનમાં ના હોય ને ત્યાં હું એવું નથી કહેતો કદાચ માઇનોર ફેરફાર તમને રાસાયણિક ખાતરનો દેખાડે, બતાવે કદાચ, પણ જો કોઈ માની લ્યો કે હોય જમીન ખેતીલાયક હોય ને એમાં તમારે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાનો અને થોડુંક વચમાં રાખી દેવાનું મગફળીમાં, એમાં તમને એક દાણા ભારનો ક્યાંય ફરક નહીં પડે.
હા બરોબર. હમ પછી આ બીજ આ કેટલા વીઘાની મગફળી હતી તમારે?
આ મગફળી મારે બારેક વીઘાનું ટોટલ વાવેતર છે.
આમાં તમે દેશી ખાતર ભરેલું હતું?
હા, બધેમાં દેશી ખાતર ભરેલું હતું. વીસેક ટેલર જેટલું દેશી ખાતર ભરેલું છે. એમાં ત્રણ ચાર વીઘા છે ને પેલું ખેતર એમાં નથી ભરેલું, આ બધે ભરાઈ ગયું હતું. ત્યાં ખાલી એક જ ટેલર ખાતર ભર્યું હતું મેં.
હા
એમાં આપણે જે મગફળી પાકી જાય ને પછી ઉપાડીને જે ઉખડે ને એમાં પણ એ જે ખાતર જ્યાં ગયું હતું ને ત્યાં છેલ્લે જે વધી જાય ને, જે મતલબ કે ફાલ પણ એ મને આ વખતે નવું જાણવા મળ્યું, નહીતર એમાં ફરક ના હોવો જોઈએ.
હા હમ હમ
તો આ વખતે ત્યાં એ એક ટેલર વાળું જેટલું હતું ને એમાં મગફળી વધારે તૂટી હતી, જમીનમાં રહી જાય ને એ પણ વધારે, મતલબ કે ત્યાં ઉત્પાદન વધારે થયું હોય, આગળ તું પાક વધારે ટૂંકમાં ઝડપથી એને ફાલ પકડી લીધો હોય તો જ એ આગતરા ડેડવા તૂટે.
બરોબર. હા, શું હોય છે અંદાજિત તમે કાઢેલો?
આ કદાચ મગફળી છે ને બધી થઈને ઓછામાં ઓછી આ વાડીની અંદર મારે તો સાડી ત્રણસો મણ જેવી, સાડી ત્રણસો જેવી થાય નવ વીઘામાંથી ખાલી.
હા, દેશી ખાતર ભરેલું હતું અને
હા, બધે આખી વાડીમાં દેશી ખાતર ભરેલું હતું.
હા, તો ટૂંકમાં હજી આ પડી છે એટલી આ ગુણું છે.
બધી થઈને તો છે ચાર ચારસો મણ આસપાસ હશે, એથી ઉપર ને એટલી છે.
બરોબર. આપણે અત્યારે આ વિડીયોને પૂરો કરી છે, કારણ કે બહુ લાંબુ થઈ જાય. ફરી પાછા મળશું આવતીકાલના વ્લોગમાં. છે ને ગાયનું જે ગૌમૂત્ર છે, ગાયનું દૂધ છે, એ પણ એક આપણા જમીનની અંદર જે પાક વાવતા હોય મહેશભાઈ, એની અંદર પણ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે.
ના, ચોક્કસ બધી બધી બધી.
એના ફ્લાવરિંગ સ્ટેજ ઉપર ને શું શું કેવી રીતનો ભાગ ભજવે છે અને આ લોકો અહીંયા કેટલું રાસાયણિક ખાતર વાપરે છે, આ લોકોની ખેતીની પદ્ધતિ કેવી છે અને બિયારણ કેટલું નાખે છે, આ બધું આપણે આવતીકાલના વિડીયોમાં જોશું. અને આવતીકાલનો વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં. અત્યારે બધાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.